એને કઈ પૂછવાનું છે? મેં કહ્યું એટલે મારી હોય એને. એટલે બંધ કરીએ તો ગમે તે ઉપર માર દો. હવે હું જોઉં છું કેમનું ખોલે છે.
ઉતાર, વિડીયો તો ઉતાર લે, ફોટો પાડજો. વિડીયો ઉતાર લે ને.
હું આવ્યો ત્યારે કચરો ગંદો હતો. મેં હું ઘેરથી કચરો લઈને આવ્યો, મેં નાખ્યો હવા.
એ આપનો પરિચય અને અત્યારે દુકાનો સીલ કરવામાં આવી છે, કઈ જગ્યાએ કરવામાં આવી, શેના માટે કરવામાં આવી, શું કહેશો?
મારું નામ Mayank Desai, Chief Sanitary Inspector, Nadiad Municipal Corporation. અગાઉ પણ તમે જોયું કે આખા નડિયાદમાં મહાનગરપાલિકા બન્યા પછી માનનીય કમિશનર સાહેબ, વહીવટદાર શ્રી કલેક્ટર સાહેબ જે છે અત્યારે તે અને આપણા લોકલાડીલા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ સાહેબ વારંવાર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન ચાલુ હોય, પબ્લિકમાં પણ અમે અવેરનેસના કાર્યક્રમો કરતા હોય, સ્કૂલ કોલેજોમાં કાર્યક્રમો કરતા હોય કે સ્વચ્છતા બાબતેમાં, ત્યારે જ્યારે નડિયાદના હરસમા વિસ્તાર સ્ટેશન પર જ્યાં લોકોની અવરજવર થતી હોય, બહારથી પબ્લિક આવીને અહીંયા આગળ ઉતરતી હોય ને આ લોકોને અગાઉ પણ અમે વારંવાર નોટિસો આપી છે, ફાઇન કર્યો છે. ને અગાઉ તમે જાણો છો કે રજવાડી ટી સ્ટોલ અને માલિક ટી સ્ટોલને દુકાન સીલ કરી અને ત્યારબાદ દસ દસ હજારનો દંડ કરેલો છે. તેમ છતાં વારંવાર કહેવા છતાં જાહેરમાં કચરો, ટ્રાફિકની અડચણો ઊભી કરે ને અમે જ્યારે આવીએ ત્યારે કચરા જોવા મળે છે. ના છૂટકે અમે ગયા વીકે પણ અમારા સેનિટરી સ્ટાફ દ્વારા એમને કહેવામાં આવ્યું છે, ભાઈ કચરો તમે વારંવાર માણસ જુદો રાખો કે કચરો રોડ પર જે તમારા પેપર કપ છે ચાના ઉડીને આવે ના. તેમ છતાં કોઈ પણ પ્રકારની જાણ આટલી કરવા છતાં કચરો એમની દુકાનોની બહાર કચરાના ઢગલા રહેતા હોય છે. આજે અમે આયા, અમે વિડીયોગ્રાફી પણ કરેલી છે. ના છૂટકે અમારે આ કાર્યવાહી કરવી પડી છે. અને અત્યારે અત્યારે રાજસ્થાની
કેટલી કેટલી દુકાનોને તમે સીલ માર્યા છે?
કચોરી, પછી રજવાડી ટી સ્ટોલ અને માલિક ટી સ્ટોલને અમે અત્યારે સીલ કરી દીધેલો છે. ત્યારબાદ તમારા માધ્યમથી હું કહેવા માગું છું, અત્યારે સ્વચ્છતા સ્વચ્છતા ઝુંબેશ ડોર ટુ ડોરની ગાડીઓ રોજે રોજ સોસાયટીઓ, ગલી મોહલ્લા કે કોઈ કોમર્શિયલ એકમો જાય છે. તેમ છતાં નડિયાદની જનતાને હું અપીલ કરું છું કે મહેરબાની કરીને ડોર ટુ ડોરમાં જે આવે છે રોજે રોજ, હવે એમાં કચરો આપો. હજુ પણ સોસાયટીઓ વિસ્તારમાં, કોમર્શિયલ એકમોમાં દુકાનો બંધ કરીને કચરો રાત્રે બહાર નાખીને જાય છે. અત્યારે તમે પહેલાં જાણતા હતા કે કચરાના સ્પોટો નડિયાદમાં પહેલાં વધારે હતા. અત્યારે અમે જે નડિયાદમાં ચેતક કચરા પેટી છે એ બંધ કરી દીધી છે, મહાગુજરાતની બહાર છે એ બંધ કર્યું છે, બેંક ઓફ બરોડા સામે પેટલાદ રોડ બંધ કર્યું છે, ફૂલબાઈ માતા ચકલાથી ભાગોર બંધ કર્યું છે. ધીમે ધીમે અમે કચરા પ્રત્યે જાગૃત થયા છે. હજુ પણ પ્રજાને જાગૃત થઈ અને નડિયાદ કોર્પોરેટમાં સહભાગી બની અને આપણું શહેર સ્વચ્છ બને તે માટે સરકારશ્રી દ્વારા જે પહેલ કરવામાં આવ્યા છે, આપણા કમિશનર સાહેબ આટલું કામ કરતા હોય, એમએલએ સાહેબ આટલું કામ કરતા હોય સ્વચ્છતા બાબતે, આપણે પણ બધાએ સહ સહકાર આપી અને આપણા નડિયાદને ગ્રીન સિટી, ક્લીન સિટી બનાવવા તરફ જઈ રહ્યા છે, તેમાં સહકાર આપશો. જેમ.